VADODARA શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુદૃઢ અને નિયમિત બનાવવા માટે ટ્રાફિક પોલીસ વિભાગે એક નવી પહેલ શરૂ કરી છે. હવે ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને સ્થળ પર જ દંડ કરવાના બદલે મેમો તેમના ઘરે મોકલવામાં આવશે અને તેઓને દંડ ભરવા માટે ટ્રાફિક શાખાની કચેરીમાં જાતે હાજર થવું પડશે. અત્યાર સુધીની પ્રથામાં સ્થળ ઉપર જ મેમો આપવામાં આવતો હતો અથવા તો ઈ ચલણ મોકલવામાં આવતું હતું. જો કે હવે આવા દંડના ચૂકવણીમાં વિલંબ થતો હતો કે અમુક લોકો સંપૂર્ણપણે તેની અવગણના કરતા હતા. આ નવી પદ્ધતિ દ્વારા આવા કેસોમાં સુધાર થવાની આશા છે. ટ્રાફિક પોલીસના જણાવ્યા અનુસાર આ અભિગમ ત્રણ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને અમલમાં મૂકવામાં આવ્યો છે: નિયમ ભંગને કાબૂમાં લાવવો, દંડ ચૂકવવામાંથી છટકતા લોકો સામે નિયંત્રણ, ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકો વચ્ચે સ્થળ ઉપર થતી દલીલો અને ઘર્ષણને ઘટાડવી. પોલીસ વિભાગે જણાવ્યું છે કે નવા અભિગમથી વાહન ચાલકોમાં જવાબદારીઓની ભાવના વિકસશે અને તેઓ નિયમોનું પાલન કરવા વધુ પ્રેરિત થશે. ટ્રાફિક શાખા દ્વારા તમામ ચલણોની નોંધ સીધી સિસ્ટમમાં કરવામાં આવશે અને નિયમનો ભંગ કરનારને રજિસ્ટર એડ્રેસ ઉપર મેમો મોકલાશે. શહેરીજનોને અપીલ કરવામાં આવી છે કે તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને જો મેમો મળે તો સમયસર કચેરીમાં જઈને દંડ ભરવો, જેથી કાનૂની કાર્યવાહીથી બચી શકાય.
અ, નવો કાયદો નથી, આ નવો અભિગમ છે. આ સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ અ, ટ્રાફિક પોલીસ દ્વારા એક નવો અભિગમ અ, શરૂ કરવામાં આવ્યો છે. અમારા જે સીસીટીવી કંટ્રોલ રૂમ છે એમાંથી અ, રોજ અલગ અલગ અ, સર્કલ ઉપર જે ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે, સિગ્નલ ભંગ કરે છે, એવા લોકોના અ, કેમેરાથી ફોટો પાડી અને તે લોકોને અમારી કચેરીએ બોલાવવામાં આવશે અને એમને સીધો દંડ કરવામાં આવશે. એમને સૂચના આપવામાં આવશે, શિખામણ આપવામાં આવશે કે ભાઈ, તમે આવું ના કરો, કારણ કે આપના માધ્યમથી વારંવાર એ લોકોને સૂચના આપવા છતાં, આટલા દંડ કરવા છતાં, આટલા અવેરનેસના કાર્યક્રમો કરવા છતાં અ, જેટલા મહદ અંશે ફરક થવો જોઈએ એટલો નથી થયો. તેના કારણે આ નવા અભિગમરૂપ સીપી સાહેબના સૂચના માર્ગદર્શન પ્રમાણે અમે આ કાર્યવાહી ચાલુ કરી છે.